આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ, કે તમે નવરાત્રિમાં કે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો તેવી લીલા નાળિયેરની બરફી. આ મીઠાઈ ખૂબ જ ઓછા ખર્ચમાં અને માત્ર ત્રણ જ વસ્તુમાંથી આપણે બનાવીશું અને ચાસણી લેવાની પણ જરૂર નહીં પડે. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં એક લીલું નાળિયેર લીધું છે, તેને આપણે રફલી નાના નાના પીસ કરી લઈએ. તો અહીંયા મેં તાજું નાળિયેર વાપર્યું છે અને તાજા નાળિયેરની મીઠાઈમાં એકદમ માવા જેવો સ્વાદ આવે છે અને તેમાં દૂધનો પણ ટેસ્ટ આવે છે. અને જો તમારા ઘરમાં તાજું નાળિયેર ના હોય અને તમારે સૂકા ટોપરાનું છીણ એડ કરવું હોય તો બે કપ જેટલું સૂકા ટોપરાનું છીણ લઈ તેને અડધા કપ ગરમ દૂધમાં એડ કરી દસ મિનિટ જેવું રહેવા દેવાનું, તો પણ તેની મીઠાઈ સારી એવી જ બનશે. તો હવે નાળિયેરના ટુકડા છે તેને આપણે શેકી લઈએ. તો પેનમાં એક સ્પૂન જેવું ઘી એડ કરી અને જે નાળિયેરના ટુકડા આપણે કર્યા છે તે એડ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી બેથી ત્રણ મિનિટ જેવું આપણે તેને શેકીશું. બેથી ત્રણ મિનિટ જેવું શેકીશું એટલે નાળિયેરમાં જે મોઇશ્ચરનો ભાગ હોય તે વયો જશે અને મીઠાઈમાં તેની એકદમ સારી એવી ફ્લેવર પણ આવશે. તો અહીં આપણે આ ટુકડાને એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખીને જ શેકવાના છે, એટલે નાળિયેરના ટુકડા છે એકદમ સારા એવા શેકાઈ પણ જશે. તો હવે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, નાળિયેરના ટુકડા પણ એકદમ સારા એવા શેકાઈ ગયા છે. તો હવે આપણે તેને એક ડીશમાં બહાર કાઢી લઈએ અને આ રીતે શેકવાથી મીઠાઈ એકદમ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તેની ફ્લેવર પણ ખૂબ જ સારી એવી આવશે. અને હવે નાળિયેરના ટુકડા સાવ ઠંડા થઈ જાય એટલે આપણે તેને મિક્સર જારમાં એડ કરીશું અને પલ્સ મોડ ઉપર રાખી તેને આપણે બ્લેન્ડ કરી લેવાના છે. અને આ રીતે એકવાર જારમાં આવે તેટલા એડ કરવાના અને ફરી બીજી વાર આપણે એડ કરીને આ રીતે પલ્સ મોડ ઉપર રાખી તેને બ્લેન્ડ કરી લઈશું. અને આ રીતે પલ્સ મોડ ઉપર રાખી બ્લેન્ડ કરશો તો બધા ટુકડા છે એકદમ સારી રીતે બ્લેન્ડ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો એકદમ સરસ એવું તાજા નાળિયેરનું છીણ બનીને તૈયાર છે. તો આ રીતે આપણે થોડા થોડા ટુકડાનું છીણ બનાવીશું એટલે એકદમ સરસ એવું બનશે અને ટુકડા પણ નહીં રહે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી કડાઈમાં અડધા લીટર જેટલું દૂધ એડ કરીશું. અને અહીંયા તમે કોઈ પણ ફેટનું દૂધ લઈ શકો છો, કેમ કે આપણે દૂધને ઉકાળવાનું જ છે અને અહીંયા દૂધને મલાઈદાર અને રબડી જેવું બનાવવાનું છે, એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ આપણે દૂધને ઉકાળીશું. અને ગેસની ફ્લેમ હાઈ નહીં રાખી, આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખી આઠથી દસ મિનિટ જેવું આપણે ઉકાળીશું એટલે દૂધ છે એકદમ સરસ એવું ઘટ પણ થઈ જશે. અને થોડું ઘટ રબડી જેવું થાય ત્યાં સુધી આપણે તેને સતત આ રીતે ચલાવતા જવાનું છે અને કડાઈની સાઈડમાં રહેલી મલાઈના ભાગને દૂધમાં એડ કરતા જવાનું. અને જો તમારે આ રીતે દૂધ ના ઉકાળવું હોય તો તમે થોડા દૂધમાં મિલ્ક પાવડર એડ કરીને આ રીતે તમે મીઠાઈમાં પણ એડ કરી શકો છો, તો પણ મીઠાઈ ખૂબ જ સારી એવી બને છે. અને આ રીતે દૂધ ઉકાળવાથી મીઠાઈનો ટેસ્ટ ખૂબ જ રીચ અને એકદમ ટેસ્ટી એવો આવે છે. તો હવે આઠથી દસ મિનિટ જેવું થઈ ગયું છે, દૂધ પણ એકદમ સારું એવું ઘટ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને સાથે હવે પેનમાં પોણા કપ જેટલી શુગર એડ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો જે આપણે ટોપરાનું છીણ બનાવ્યું હતું તે બે કપ જેટલું થયું છે, તો તેની સામે મેં પોણા કપ જેટલી ખાંડ એડ કરી છે. તમારે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું, એટલે મીઠાઈ એકદમ પરફેક્ટ એવી બનશે. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી બે મિનિટ જેવું થવા દઈશું, એટલે તેની જાતે જ ખાંડ છે આ રીતે મેલ્ટ થવા લાગશે. તો આ રીતે ખાંડ મેલ્ટ થવા લાગે એટલે હવે ખાંડ પીગળી ન જાય ત્યાં સુધી આપણે તેને સતત ચલાવતા જઈશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. આપણે આમાં બિલકુલ ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, એકદમ સ્લો ઉપર જ ખાંડને આપણે ઓગાળી લેવાની છે. તો હવે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, ખાંડ પણ ઓગળવા લાગી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે એકદમ સારી રીતે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી જ આપણે રાખીશું અને આપણે આને વધારે ગોલ્ડન બ્રાઉન જેવું નહીં થવા દઈએ. ખાંડ ઓગળી જાય એટલે તેમાં આપણે જે દૂધનું મિશ્રણ બનાવ્યું છે તે એડ કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો, ખાંડ પણ એકદમ સારી રીતે ઓગળી ગઈ છે. તો હવે મલાઈદાર અને રબડી જેવું આપણે જે દૂધ બનાવ્યું છે તે એડ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીને આપણે સતત ચલાવતા જઈશું. તો ખાંડમાં દૂધ એડ કરીશું એટલે થોડી વાર તમને થશે કે ખાંડ ભેગી થઈ જશે, પણ નહીં, આ રીતે તમે સતત ચલાવતા જશો એટલે ખાંડ છે દૂધ સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. અને હવે તમે એક પિંચ જેટલો એલચીનો પાવડર એડ કરીશું અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી હવે જે આપણે ટોપરાનું છીણ બનાવીને રાખ્યું હતું તે બે કપ એડ કરીશું. આ ટોપરાનું છીણ છે તમારે માપ લઈને જ એડ કરવાનું છે. જો આપણામાં બે કપ ટોપરાનું છીણ હશે તો પોણો કપ જેટલી ખાંડ એડ કરીશું એટલે મીઠાઈ એકદમ પરફેક્ટ એવી બનશે. અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી આ રીતે આપણે તેને સતત ચલાવતા જઈશું. જ્યાં સુધી મિશ્રણ છે પેનની સપાટી ન છોડે ત્યાં સુધી આપણે તેને આ રીતે સતત ચલાવતા જઈશું અને આ રીતે સતત ચલાવતા જઈશું એટલે તમે જોઈ શકો છો મિશ્રણ છે એ થોડું થોડું આ રીતે ભેગું થવા લાગ્યું છે. તો આ રીતે મિશ્રણ છે પેનની સપાટી છોડી અને એકદમ સારી રીતે ભેગું થઈ જાય એટલે તેમાં આપણે એક સ્પૂન જેવું ઘી એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈએ. તો હવે પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે, મિશ્રણ પણ એકદમ સારું ભેગું થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતે હાથની આંગળીએથી આપણે ચેક કરી લઈએ તો આ રીતે ગોળી વળવા લાગે એટલે મિશ્રણ છે એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. સાથે મેં આ રીતે બટર પેપર લીધું છે અને આ રીતે બોક્સ કે તમે કોઈ પણ પ્લેટમાં પણ લઈ શકો છો. તો એના પર થોડું આપણે ડ્રાયફ્રૂટ છે તે સ્પ્રિંકલ કરી દઈએ અને હવે જે મિશ્રણ બનાવ્યું છે તે તેના ઉપર આપણે એડ કરીશું અને આ રીતે એડ કરી એક સરખું આપણે આમાં સેટ કરી લઈશું. અને જો તમારી પાસે બટર પેપર અવેલેબલ ના હોય તો તમે પ્લેટમાં થોડું ઘી ગ્રીસ કરીને આ મિશ્રણ એડ કરી શકો છો. તો હવે આ રીતે આપણે એક સરખા લેવલમાં મિશ્રણ છે તે બધું ફેલાવી દઈશું અને તેને બેથી ત્રણ કલાક માટે આપણે તેને સેટ થવા માટે રહેવા દેવાનું છે. અને જો તમારી પાસે સમય ના હોય તો તમે એક કલાક માટે ફ્રીજમાં પણ રાખી શકો છો, તો ઝડપથી સેટ થઈ જશે. તો હવે બેથી ત્રણ કલાક જેવું થઈ ગયું છે, મિશ્રણ પણ એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે આંગળીથી ટચ કરશો એટલે તમને ખબર પડી જશે કે મિશ્રણ છે એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે.
તો તેના ઉપરથી આ રીતે આપણે બટર પેપર છે તે અલગ કરી દઈશું. આ મીઠાઈ બનાવવી સાવ ઈઝી છે અને આપણે માત્ર ત્રણ જ વસ્તુમાંથી બનાવી છે. ન માવો કે ન મિલ્ક પાવડર, કોઈ પણ વસ્તુનો આપણે ઉપયોગ નથી કર્યો તો પણ મીઠાઈ છે એકદમ ટેસ્ટી એવી અને માવાદાર બની છે. જો તમે આ પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવી જ બનશે. અને હવે આપણે આ રીતે નાઈફથી નાના નાના તેના પીસ કરી લઈએ. આમાં તમારે નાના મોટા જેવા પીસ કરવા હોય તે પ્રમાણે તમારે ટુકડા કરી લેવાના. આ મીઠાઈ તમે રક્ષાબંધનમાં કે વ્રતમાં કે નવરાત્રિના પ્રસાદ માટે પણ બનાવી શકો છો. અને આ મીઠાઈ એકદમ માવાદાર અને એકદમ ટેસ્ટી એવી બને છે. અને જો તમે પહેલી વાર બનાવતા છો તો પણ પરફેક્ટ એવી જ બનશે. આ મીઠાઈ બનાવવા તમારે કોઈ પણ ઘરમાં રહેલું વાટકીનું માપ સેટ કરી લેવાનું છે, એટલે મીઠાઈ છે તમારી પરફેક્ટ એવી જ બનશે. અને આ મીઠાઈમાં આપણે સાસણી પણ નથી લીધી તો પણ મીઠાઈ છે એકદમ ટેસ્ટી એવી બને છે અને થાબડી પેંડાને પણ ટક્કર મારે તેવી બને છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી એવી બને છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.